એને એ કંઈ ભૂલતા જ નથી. એક તો તમે એવું પાત્ર બતાવો, એક તો પાત્ર બતાવો કે ભગવાને એને વચન આપ્યું હોય ન પૂરું કર્યું, એક બતાવો. એ ગમે એવી લીલાઓ કરી, આમ તેમ આડું અવળું કરી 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 એને વચન એનું પૂરું કરે છે. ભલે વહેલા મોડું થાય, કસોટિયું થાય, વહેલા મોડું થાય, કસોટિયું બહુ થાય, વહેલા મોડું થાય, પણ મારો હરિ પૂરું કરી દે. આમ આમ કસોટિયું થાય ને સાહેબ, kashoti શબ્દ યાદ આવ્યો ને, કેટલા વાગ્યા હે? 11:30 વાગ્યા હે ને? હે, આમ 11:30 થયા, પણ મને તમને બધાને કહું, kashoti એટલે પરીક્ષા. અને પરીક્ષાની જ્યારે વાત આવે ને, કસોટીની વાત આવે ને, એટલે મારું મન સીધે સીધું અહીંથી junagadhની બાજુમાં બિલખા વયું જાય. shethshangalsha અને સંગાવતી મને યાદ આવે. અને આની પહેલા મારા આગલી કથામાં એ કથા કેવી રીતે રહી ગઈ. આની પહેલા મારે આગલી કથા હતી ને, ત્યારે મારે એ સંગાળશાનો પ્રસંગ કેવો હતો, પણ પછી તો હું કથામાં તો કેવો માહોલ હોય, કયો પ્રસંગ આગળ વધુ હોય તો રહી જાય. મારે એ 9 દિવસમાં નો ટાઈમ મળ્યો લ્યો. અને આજે મને એમ થયું કે 11:30 થયા, નથી જવું એમાં, પણ પછી વળી અહીંથી કે ભલે કયો. અને મારું લખાણું હશે ને કે અહીંયા બેન સંગાળશાને યાદ કરવાનો હશે, નકર તો મેં જો શેખડી કહી દીધું હોત તો તેમ થાય કે હવે અહીંયા હું એકનો એક, પણ એ ના નો કહેવાનો, અહીં કહેવાનો, એટલે મારું લખાણું હશે. એટલે એ હરિદ્વારથી હાલો હવે junagadh આંટો માર લઈએ. એ આપણો જૂનો ગઢ ગિરનાર. આમાં તો
હોરઠ ધરતી આપણી જગ જૂની ને વરી ગઢ જૂનો જીજો ને ગિરનાર, પણ એના હાવજડા જોને હેંજણ પીએ, એ એમાં પાકે એવા નમણા નરને નાર, પણ હાવજડા હેંજણ પીએ, એના નમણા હોય નર ને નાર.
એટલે એ નમણા નર નાર બીજું કોણ નહીં, તમે બધા જ. આપણે બધા સોરઠના જ કહેવાય, આપણે બધા ત્યાંના જ છીએ. તો એ આવો આપણો ગઢ જૂનો ગિરનાર. આમાંથી મસૂરી જે કોઈ ઊંચી આંગળી કરો તો મસૂરી દર્શન કરવા. હા, હારું હારું. તમે મસૂરી ગયા હતા ને, નાથી હિમાલય દેખાતો હતો ને, એના દાદા કોણ છે ખબર છે તમને? જે એ વિશાળ તમે હિમાલય જોયો ને, એનો દાદો આપણો junagadh છે. junagadh રહ્યો ને એ હિમાલયની પહેલાનો ઊભો ને, વૈજ્ઞાનિકોએ સાબિત કરેલી વાત છે. આ તો પછી જે કાંઈ ભૂકંપને જે ભૂસ્તરીય ફેરફારો થયા એના લીધે જળમાંથી સ્થળ થયું. હિમાલયનો ઇતિહાસ એવો છે. એટલે હું તો આમ શિક્ષક એટલે આ વિજ્ઞાનને માનવાવાળો, કે હિમાલયમાંથી એવા ઘણા અવશેષો મળ્યા છે કે એમાંથી સાબિત થાય કે પહેલા અહીંયા દરિયો હતો. પણ આપણો junagadh જો ને એ હિમાલયનો દાદો. જો તમે એ હિમાલય આટલો આવો મહાન વિશાળ, જે આખા આમ આખા પવનને રોકે, આપણા ભારતની દિવાલ એવો હિમાલય, એનો દાદો આપણો ગિરનાર. આ ગિરનારની બાજુમાં જ એક નાનકડું ગામ જેનું નામ બિલખા. ગોકુળ જેવું જ નાનકડું બિલખા ગામ. હવે સોરઠનું ગામ હોય એટલે તો પવિત્ર જ હોય ને, બાજુમાં ગઢ junagadhમાં 33 કરોડ દેવતા વસે છે. શું નથી junagadhમાં? તમે આમાંથી લગભગ ગયા હશો. એની અદ્ભુતતા, એની દિવ્યતા, માં અંબાની એ દિવ્યતા છે. એની બાજુમાં બિલખા ગામ અને બિલખાનું નાનકડું ગોકુળ જેવડું ગામ અને એની અંદર shethshangalsha અને સંગાવતી રાણી, આ બંને દંપતી ખૂબ આનંદથી જીવે. અને 5-7 વર્ષનો જાણે ભગવાનનું જાણે સાક્ષાત રૂપ હોય એવો એને એક દીકરો જેનું નામ chailayo. પણ આ બંને દંપતી એટલા ભક્તિ પ્રાણી પરાયણ અને એક વ્રત રાખેલું કે કોઈ પણ સંજોગોમાં કોઈ સાધુને જમાડીને પછી જમવું, આવું એને વ્રત રાખેલું.
ઘણા વર્ષો વહી ગયા. રોજ સંગાવતી એકદમ ભાવથી રસોઈ બનાવે. બરાબર 11 11:30 થાય, રસોઈ તૈયાર થાય એટલે કોઈને કહે કે ગામમાંથી કોઈ સાધુ આવ્યો હોય, પસાર થતા હોય, એને બોલાવી લાવે શેઠ, એને જમાડે અને પોતાનું વ્રત પૂરું કરે. અને બાપા રોટલાનું પણ એટલું જ મહત્વ છે. જેમ મેં હમણાં કીધું ને કે ચકલી એક દાણો ખાઈ જાય ને તો તમે તરી જાઓ, એમ કોઈ સાધુડો, અરે સાધુડાને મૂકી દ્યો, કોઈ ભૂખ્યો વ્યક્તિ, અરે વ્યક્તિ નું હોય, ગાંડો હોય, કોઈ ભૂખ્યો ગાંડો હોય, કોઈ પણને તમે લઈ લો, એને તમે કદાચ એના પેટની અંદર જ્યારે જ્વાળાઓ ઉઠતી હોય અને ત્યારે તમે એક ટુકડો આપી દો ને તો તમારી કરોડોનો દાન કરતા એ જ તમારું શ્રેષ્ઠ દાન છે. અને આ બંને દંપતીએ આવું વ્રત રાખ્યું કે કોઈને જમાડીને પછી સાધુને જમાડીને જમવું. હવે શેઠ સંગાળશા અને સંગાવતી રાણીનું સંતો કહે કે એનો પૂર્વ જન્મ શેઠ સંગાળશા હતા એ કર્ણ હતા. અને અનિ તો બ્રહ્મ છે. હું અને તમે જ્યારે આ બેઠા છીએ ને, આપણે બધા કોઈ અન્નના લીધે જ આપણું અસ્તિત્વ થયું છે. જે કઈ બૂંદ બન્યું છે એ અન્નમાંથી જ બન્યું છે, અને એ બૂંદના લીધે જ આજે હું અહીંયા યાદ છું તો તમે ત્યાં છો. અન્ન એ જ બ્રહ્મ છે. તો અન્નનું આ મહત્વ છે. એટલે કર્ણએ અન્નદાન નહોતું કર્યું, એટલા માટે બીજા જન્મમાં એ શેઠ સંગાળશા બન્યો, કારણ કે એને અન્નનું દાન કરવું હતું. એટલે અન્નનું દાન રોજ કરે. પાછા junagadh માં હાલો, બિલખામાં હાલો, શેઠ સંગાળશા અને સંગાવતી રોજ કોઈ સાધુને જમાડે. હવે પછી આ વાત ફરતી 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 ઠેઠ સ્વર્ગમાં પહોંચી. દેવતાઓ સુધી આ વાત પહોંચી કે junagadh ની બાજુમાં બિલખા છે ને ત્યાં એક દંપતી છે, શેઠ સંગાળશા અને સંગાવતી રાણી. કોઈ પણ પરિસ્થિતિ હોય, કોઈ પણ મુશ્કેલી હોય, પણ આ દંપતી કોઈને જમાડ્યા વિના જમતા નથી મારા બાપ. આવો આ બંને દંપતી છે. અને ત્યારે હરીને ઈચ્છા થઈ કે હું જઈને જરીક જોઈ આવું તો, હું જોઈને kashoti લઈ આવું તો.
ભક્તોની kashoti ઓ થાય, તૈયાર રહેવાનું. મારી kashoti અત્યારે ચાલુ જ છે. અને ભગવાનને થયું કે જાઓ હું અને જોઉં કે શેઠ સંગાળશા અને સંગાવતી કેમ મને જમાડે છે. હઠ કરીને પરીક્ષાનો હેતુ લઈને હરી junagadh ની બાજુમાં બિલખામાં એક આમ જેને આપણને જોતા આમ અરુચિ આવે એવું રૂપ ધારણ કરી અને તળાવની પાળે સૂઈ ગયા. અને ઋતુઓ નથી તેમ છતાં, જેમ અત્યારે કેમ ઋતુ હોય ને એવું હોય, ઉનાળે ધડબડાટી બોલે છે, માવઠા અત્યારે આ ચાલુ જ છે ને, એવું જ ઋતુઓ નથી એમ છતાં બિલખાની અંદર ભયંકર વાદળા બંધાણા, વીજળી કડાકા કરવા લાગી અને ભયંકર વરસાદ થવા લાગ્યો. એક દિવસ ભયંકર વરસાદ થયો. ચકલી પોતાના માળામાંથી બહાર ન નીકળે એવો ભયંકર સુસવાટા સાથેનો વરસાદ. હવે આવા વરસાદમાં સાધુડાને ક્યાં ગોતવો? શેઠ સંગાળશા અને સંગાવતી રામ જોવે પણ કોઈ સાધુ મળ્યો નહીં. રસોઈ કરેલી તૈયાર મૂકી અને બંને દંપતી પ્રભુનું ભજન કરવા લાગ્યા, કારણ કે વ્રત તો તોડવું નહોતું. બીજો દિવસ થયો, બીજા દિવસે ક્યાંય સાધુ મળે નહીં. ભયંકર, જેને પહેલા દિવસ કરતા વિશેષ વરસાદ, વિશેષ વાવાઝોડું. એમ થતા થતા 7 દિવસ વયા ગયા. 7 દિવસથી શેઠ સંગાળશા અને સંગાવતી ભૂખ્યા પેટે એના મકાનની અંદર આમ કોઈ સાધુ આવે, આવીને જમે તો અમે અન્ન અમારા પેટમાં નાખી આમ રાહ જોવે છે. હવે તો હરિને પ્રાર્થના કરે કે એ હરિ, હવે અમારી kashoti પૂર્ણ કર. અને 7મા દિવસે કોઈ આવીને કહ્યું કે આ ભયંકર તોફાન વાતાવરણની અંદર આપણા ગામના તળાવની પાળે એક સાધુડો પડ્યો છે. અને સાધુ છે એમ સાંભળતા શેઠ સંગાળતા પોતાના ઘરેથી આમ દોડ મૂકી હો. તળાવની પાળે જઈને જોયું, પણ જોતાની સાથે આમ અરુચિ આવી ગઈ. એકદમ પરું વહી રહ્યું છે, માખીયું બમણી રહી છે, ગંધ આવી ગઈ રહી છે. આવો આવો એ સાધુડાને જોયો અને આ પાછો વાણિયાનો દેહ આમ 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 ચિત્રી ચડવા લાગી. પાછો ઘરે આવીને સંગાવતીને કહે કે દેવી, સાધુ તો છે પણ એની હાલત આવી છે. સંગાવતી કે કાંઈ વાંધો નહીં, સાધુ છે, તમે લઈ આવો, આપણે એને જમાડી દઈએ. આ 7-7 દિવસથી આપણે ઉપવાસમાં છીએ. અરે પણ કે દેવી, આ મારી હારે હાલીને આવે કે એમ છે જ નહીં. અરે તો કે એક કામ કરો, આ તમે ટોપલો લઈ જાઓ, ટોપલામાં એને નાખીને અહીંયા લઈ આવો.
અને શેઠ સંગાળશા પોતાના ઘરેથી એક ટોપલો લઈ એ તળાવના કિનારે જઈને એ અઘોરી સાધુને આમ બે હાથે ગંધાતા માખ્યું હતી એને આમ ઉડાડી ઉડાડીને ટોપલામાં મૂકી અને પોતાના માથે આમ લઈ, પણ આમ હાલે છે તો આજુબાજુ ગંધ ફેલાય છે. ગામના લોકો આમ દરવાજા ખોલી ખોલીને જોવે છે ને કહે કે આ તો ગાંડા થઈ ગયા છે. અને સમાજ આવા વ્યક્તિઓને જ ગાંડા કહે છે, જે એકદમ પામી ગયા છે, પ્રભુ જેને તાર બંધાઈ ગયા એને મારો સમાજ ગાંડા કહે છે. આમ આમ શેઠ સંગાળશા આમ માથે લઈ લઈને હાલ્યા, પણ માખ્યું બમણી રહી છે અને ઘરે લાવીને એને મૂકે છે. અને એ ચેલૈયાની માં સંગાવતી એ સાધુને ગરમ પાણીથી આમ ધીમે ધીમે સાફ કરી અને સારા વસ્ત્રો પહેરાવે છે. થોડાક સુગંધિત દ્રવ્યો છાંટી એની ગંધ ઓછી કરી અને એ રૂમના બાજુમાં એને ટેકો દઈને આમ બેસાડે છે. અને ઝડપથી રસોઈ સુંદર મજાની તૈયાર કરી અને સાધુને પીરસવામાં આવે છે કે લ્યો મહારાજ, પ્રસાદ ગ્રહણ કરો. પણ એ થાળી સામે જોઈ અને સાધુ તો એ બોલ્યો, એ શેઠાણી, તમે મારું આ ભયંકર રૂપ જોતા નથી, હું અઘોરી સાધુ છું, હું આ અન્ન ખાતો નથી, હું તો માંસ ખાનારો સાધુ. માંસ શબ્દ સાંભળતા બંને પતિ પત્ની આમ ધ્રુજી ગયા, કારણ કે વાણિયાનું ખોવડું પવિત્ર ભક્તિવાળા બંને આત્મા માંસ ખાતા, આ અમે ક્યાંથી માંસ લાવી? બે રૂમમાં જઈ પતિ પત્ની વિચાર કે શું કરવું, આપણે માંસ ક્યાંથી લાવી? સંગાવતી કે ના ના, હવે તમે ગમે ના જઈ અને લઈ આવો માંસ, આપણે આને આવ્યા છે તો ખવડાવવું પડશે. અને કહેવાય છે કે એ માંસ લઈને આવીને સંગાવતીને હું રાંધતા આવડે માંસ, એ જેવું તેવું બનાવીને પીરસવા જાય. લ્યો બાપજી, તમે કીધું એ ગયું. આમ જોઈ અને પાછું એ સાધુ કહેવા લાગ્યા. એ સાધુના વેશમાં હરી હતો, આ તો લીલા kashoti કરતો. આમ જોઈને કહેવા લાગ્યો કે એ દંપતી, તમને ખબર નથી પડતી, અમે અઘોરી સાધુ આ પશુનું માંસ ન ખાઈએ, અમે તો માણસનું માંસ ખાનારા માનવ ભક્ષી છે.
હા હા હા, શું એ બંને દંપતીની ત્યારની સ્થિતિ છે. તમે કે એક તો જેને માંસ હારે આટલો વિરોધ છે, એ બંને દંપતી ક્યાંથી માણસનું માંસ લાવે? હવે કોણ વિચારો કયા માણસને મારીને તેને ખવડાવું? એટલે બે અંદર જઈ અને વિચારવા લાગે, હવે આપણે શું કરીએ? ભારે હરીએ ભારે કર્યો. અને ઘડીક સંગાવતી એમ કહે છે કે તમે મારું માથું કાપીને અને ખવડાવી દો. સંગાળશા એમ કે નહીં દેવી, તમે મારું માથું કાપીને ખવડાવી દો. બે દંપતી મરવા માટે તૈયાર છે, પણ આંગણે આવેલા સાધુને એમનામ પરત નથી જવા દેવો. અને આ વાત સાંભળી ભગવાનને ડરી ગયો. ભગવાન એમ તો હમણે એકાદો કપાઈ જશે, એટલે કીધું ઉભા રહો, અહીંયા આવો તમે બે. આ સ્ત્રી પાત્ર છે, એનું માંસ હું નહીં ખાઉં. અને તું રહ્યો ને ભાઈ સંગાળશા, તું આ વ્રત ચલાવે છે, જો તું મરી જઈશ તો તારું વ્રત રૂકી જશે, તોય મને નુકસાન થાય. ધર્મ વિરુદ્ધ છે, કોઈને એમ મારવાથી એનું વ્રત પૂરું થઈ જાય તો એનો જે કઈ પાપ આપણને લાગવાનું. એટલે તમે બે ને બીજું કોક ગોતો. હવે કોને ગોતવું? પણ ઈ ઓરડામાં આમ ચોધાર આંસુએ રડતી રડતી સંગાવતીને પોતાનો લાડકવાયો chailayo યાદ આવ્યો કે હે શેઠ સાંભળો છો? તો કે હા, મારો ફૂલ જેવો chailayo નિહાળે ગયો છે ને, તમે એને બોલાવીને લઈ આવો ને, એને કહેજો કે તારી માં બોલાવે છે બેટા, તું ઘરે આવ. અને હું અને તમે જઈ એ સેલૈયાને આપણે ખાંડી અને ખવડાવી દેવી, કારણ કે આપણું વ્રત આપણે તૂટવા દેવું નથી. અને એ શેઠ સંગાવતીની વાત માનીને હાલતા હાલતા એ નિશાળે ભાગ્યા અને એના ફૂલ સમાન સેલૈયાને કીધું, બેટા અહીંયા આવતો, તારી મા તને યાદ કરાવે. પણ શેઠ સંગાળશા પહોંચે એની પહેલા તો હરી ત્યાં આવી સાધુનું રૂપ લઈને સેલૈયાને સમજાવે કે બેટા હમણે તને તારો બાપ બોલાવવા આવશે, તું ઘરે ન જાતો, ગામમાં ભાગી જાય છે, કારણ કે તું ઘરે જઈશ ને તો તને તે તારું માથું કાપી નાખવાના. અને ત્યારે મારા ભારતનો વીર બાળક ભગવાનને કહી દે છે કે કદાચ મારો બાપને મારી મા મારું માથું કાપવા તૈયાર હોય ને તો આ ચેલૈયાનું માથું તૈયાર છે, હું ન ભાગું. અરે હું ભાગું તો મારી આ ભૂમ લાજે.
ભાગુ તો મારી ભોમ કાલા જેને બોરિંગ જી લે નહીં બાર. ભાગુ તો મારી ભોમ કાલા જેને બોરિંગ જી લે નહીં બાર. એ મેરુ સરીખા ડોલવા લાગે, આમાં મેરુ સરીખા ડોલવા લાગે, આકાશને પાતાળ મેરા મણ માજાન મૂકે, chailayo સત ના છૂટે. મેરા મણ માજાન મૂકે, પણ chailayo સત ના છૂટે.
ચેલૈયાને કહેવા હાલ બેટા, તો કે હાલો બાપુજી. અને એ ચેલૈયાને લઈને ઘરે લાવે છે. માયા ચેલૈયાને જોઈને આમ ભેટી પડ્યા છે કે આ હા, કુંવરને મારે હમણાં કાપવાનો છે. સમજાવવામાં આવ્યો, તૈયાર કરવામાં આવ્યો અને ચેલૈયાને પછી કાપવામાં આવ્યો. એના અંગને કાપી કાપી ટુકડા કરી એની રસોઈ બનાવીને પીરસવામાં આવી. અને રસોઈ પીરસવીને કહેવામાં આવી, લો બાપજી આરોગો. અને આમ ભગવાને દ્રષ્ટિ કરી અને કીધું કે હે દંપતી, તમે તો બહુ પાકા નીકળ્યા હો. તમે તમારા દીકરાના જે અંગ હતા એ અંગ બનાવી બનાવીને મને દીધા, જેમાં મેન વસ્તુ છે એ માથું તો તમે અલગ ટીંગાડ્યું છે, આ નહીં, આ લઈ જાઓ. એ માથું રાખ્યું, એ ખાંડી અને એનો ખોરાક બનાવી મને પીરસો. વળી અન્ન એક બાજુ લેવામાં આવ્યું છે. ઓલું માથું હતું, કાપેલા માથાને આમ થાળીમાં લઈ અને એની પાસે શું હોય કાપવાના એવા સાધનો પણ, એક મોટો ખાંડણીયો હતો, એમાં એ માથું નાખ્યું.
એમે તો માયરો છે કડાયેલ મોર કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને.
ચેલૈયા રે કુંવર તને
એ તમારા આલરડે પડી હડતાલ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને.
હલડે પડી હડતાલ
આખું ઘર નહીં હું તો ભલે નહીં હું, પણ તું કા નહીં મો ઘરના મોભ, પણ તારા
આહા,
જોને ગયા પછી હે મારે જન્મો જન્મ નાય શોખ કુંવર chailayo, chailayo રે કુંવર ખમા ખમા તને. મારા હાલરડે પડી હડતાલ કુંવર chailayo, chailayo રે કુંવર ખમા ખમા તને. મેલામાં મેલો નુગરો અને આમાં એનેથી મેલો લોભ, પણ ઈથી મેલાય અમે દંપતી, અમે મુવે નો પામી મોક્ષ કુંવર chailayo, chailayo રે કુંવર ખમા ખમા તને. મારા હાલરડે પડી હડતાલ કુંવર chailayo, chailayo રે કુંવર ખમા ખમા તને.
એ બંને દંપતી ખાનડિયામાં માથું નાખીને સામે સામે ઊભા રહીને ખાંડવા લાગ્યા. એ જે ખંડાણો એનું રસોઈ બનાવી અને ફરીવાર પીરસવા માટે થાળી તૈયાર કરી અને એ જે માથાના ટુકડામાંથી બનાવેલું જે કંઈ હતું એ આમ જોઈ અને સાધુના રૂપમાં રહેલો એ હરિએ છેલ્લો પ્રશ્ન કર્યો કે એ દંપતી. અને ત્યારે સંગાવતીએ પોતાની જે આમ વિવેક હતો ને પૂરો કર્યો કે હા, તો કે તમારે કેટલા દીકરા હતા? તો કે આ એક હતો. તો કે હવે? તો કે હવે નથી. ને એ હરિના રૂપમાં રહેલા સાધુએ બોલ્યા કે તો હું વાંજિયાના ઘરનું નથી ખાતો, આ લઈ લ્યો. ત્યારે મારા દેશની સંગાવતીના મગજ ગયો અને એ સંગાવતીમાંથી વીરાંગના જેવું રૂપ ધારણ કરતી હામો પડકાર કરીને કહેવા લાગી, એ મહાત્મા, તો હવે તમારી ભૂલ થાય છે, હવે તમે એને પાછો ઠેરવી ન શકો, કારણ કે હું તમને કહી દઉં કે મારા ઉદરની અંદર અત્યારે ત્રીજો માસ ચાલુ છે, મારા પેટમાં ત્રીજા મહિનાનું બાળક છે, હું ગર્ભવતી છું, અમે વાંજ્યા નથી. તમે કહેતા હોય તો લાવો કટારા, હું ચીરીને આ બાળક બતાવું તમને, બાકી હવે ખાઈ લો.
અને એમ થયું કે હમણે જો હવે ભગવાનને એમ થયું કે હું હવે કાંઈ બોલીશ ને તો આ સંગાવતી કટારથી એનું ચીરી અને બાળક આમાં હાથમાં કહે છે કે જો આ જીવે છે, ખાઈ લ્યો. હવે આ હદે ન જવાય. આમ કરીને હરિ પ્રગટ થયા. પ્રગટ થતાની સાથે સંગાવતીને શેઠ સંગાળશા એના પગમાં પડી ગયા, ખૂબ રડ્યા છે. પ્રભુ એને આશ્વાસન આપે, આ તો હું તમારી kashoti કરવા આવ્યો, પણ તમે મારી kashoti કરવા આવ્યો, પણ મારો chailayo કે એ તો કયો. અને હરિ બોલાવે, પણ જેવો નિહાળે ગયો તો એવો દોડતો chailayo આવ્યો. બે માતા પિતા ભેટી પડ્યા. અને પછી ભગવાને કીધું કે તમારી આ મેં kashoti કરી એમાં તમે સફળ થયા, કે માંગો વર. ત્યારે બે દંપતી આમાં હાથ જોડી ભગવાનને કહેવા લાગે, અમારે કાંઈ વરદાન નથી જોતો. અરે કે માંગો, કે તમારે જો આપવું જ હોય ને તો અમારા જેવા ભક્તોની તમે હરી કસોટીઓ ન કરતા, કારણ કે તમારી કસોટીમાંથી અમારે કેમ ઉગરવું? તમે તમારા ભક્તોને આવી kashoti ન કરતા બાપ. આ છે આપણા દેશનું ખમીર. આટલા વર્ષો પછી, આટલા યુગો પછી, અને હું તો કઈ સામાન્ય પાંચમી કથા ગાઉં છું, એટલું મારી પાસે કાંઈ છે નહીં, પણ એ ચેલૈયાને યાદ કરીએ અને આ તમારા બધાની આંખોમાં આંસુ આવે. તમે વિચારો કે એ સત્ય ઘટના બની છે ત્યારે એની શું ભયંકરતા હશે, શું એ બંને દંપતી ઉપર વીત્યું હશે. અને આમ છતાં પોતાના વ્રતને એને ટકાવી રાખ્યું. તો આ બે કથાથી chailayo અહીંયા આવ્યો હતો, એને તમારી સમક્ષ રજૂ કર્યો.